નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વરસાદના પગલે જર્જરિત મકાન ધરાશય. સાવલીના રોહિતવાસ વિસ્તારમાં બે જોડિયા જર્જરિત મકાન ધરાશય, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સતત બે દિવસના વરસાદી વાતાવરણમાં વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલા રોહિતવાસમાં શ્રમજીવીના પરિવારના બે જોડિયા અને જર્જરિત મકાન ધડાકાભેર ધરાશય થતા લોકટોળા દોડી આવ્યા હતા. સદનસીબે ઘટના વખતે બંને પરિવાર ઘર બહાર હોવાથી જાનહાનિ કે કોઈને ઘાયલની ઘટના બની ન હતી. મકાન માલિક મહિલાને સરપંચશ્રીના નવીન આવાસ યોજનાના લાભ વિશે પૂછતા તેઓએ અનેકવાર આવાસ માટે ફોર્મ ભર્યા હતા, પણ કોઈ કારણસર રિજેક્ટ થયા ત્યારબાદ પણ ફોર્મ ભર્યા છે અને હવે જર્જરિત મકાનનો પણ આશરો છીનવાઈ જતા નિરાશ થઈ સરકારશ્રીની આવાસ યોજનાનો લાભ સત્વરે મળે અને વહીવટી તંત્ર દ્વારા કેશડોલ વરસાદી સહાય ચૂકવાય તેવું ઈચ્છી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આ તમારું મકાન છે?
મારું મકાન છે.
તો જૂનું જર્જરિત મકાન છે, તો આવાસ યોજનામાં મકાન મંજૂર નથી થયા?
બે હજાર ઓગણીસમાં મકાનની ફોર્મ ભરેલું અમે, તો એક વર્ષ દોઢ વર્ષ ગાલી મેક્યું. પછી નીરવભાઈને પૂછ્યું કે ભાઈ, અમારા ફોર્મનું હું બધોનો નીકળ્યો ને? તો કહે છે જોવું પડશે. પછી કે તમારું ફોર્મ રિજેક્ટ જ્યું, તમારું કોઈ કાગળ નહીં, સંબંધી પત્ર નહીં. આમ તો સારું, તો ફરી વારનું સંબંધી પત્રમાં દિયરોન મારી નણંદોન બોલાવીને સંબંધી પત્ર કર્યું અને બધું વકીલથી લોટરી કરાવીને પાકા પાયે પાછું મોકલી આલ્યું. તો એને હોય બે હજાર બાવીસમાં ભરાઈ ગયું કમ્પ્લીટ, તો પચીસ ચાલો તો હજુ અમારું નહીં પાસ થતું. લોકોનો ધાબા ઉપર ધાબા ભરી આલવાનો, આખા ગામમાં ધાબા ઉપર ધાબો કરેલો છે. તો નીચે ભોંય તરિયા જમીન પર ઘરકમ ના બનાવેલા, મજૂરી કરીને ખાતા હોય એમને નહીં બનાવી આલવાનું. અને જે કંઈક નોકરી ધંધાવાળા હોય ને, બે પાંચ રૂપિયા બગાડે એવા હોય ને, એવા મેં હમું જોવાનું.
તમારું નામ?
મારું નામ જોશનાબેન રમણભાઈ રોહિત, સાવલી.
મારું નામ છે મણિલાલ બારિયા. ગઈકાલે કાકલપુરની અંદર જે બનાવ બન્યો એની હકીકત એ પ્રમાણે છે કે ગઈકાલે સાંજે નવ વાગ્યાની આજુબાજુની અંદર ગામની અંદર વાયકા એવી ફરી કે ચોર આવ્યા, ચોર આવ્યા, ચોર આવ્યા. એટલામાં જે જે આ વ્યક્તિ છે પરવીનભાઈ ચીમનભાઈ બારિયા, એને એક વ્યક્તિએ ફોન કરતા પછી ફોન કરી અને બંને ભેગા થયા. ભેગા થયા પછી એ ચોરનો પીછો કરતાં કરતાં એક ખેતરની અંદર મકાઈ કરી હતી. મકાઈમાં ભૂંડ માટે એક એક સેન્ટિંગના વાયરથી એક લાઇટ કરંટ, વીજ કરંટ આપવામાં આવ્યો આવ્યો હતો અને એ વીજ કરંટની અંદર આ લોકો ચોરની પાછળ ભાગ્યા અને એ વાડાની અંદર ઘૂસ્યા, એટલે ત્યાં એમના પગમાં એક વાયર આવી જતાં એમને જોરદાર રિંગ જે વીજ કરંટ લાગ્યો છે અને એ કરંટ દરમિયાન એમનું અવસાન થયું છે. અને એમને અમે તાત્કાલિક ધોરણે સિવિલ અહીંયા દેવગઢ બારિયા હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્યાં મૃત જાહેર કર્યો. પછી અને આગળની કાર્ય.